નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલે તારીખ 17 સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 75 વર્ષમાં પ્રવેશ કરશે. પ્રધાનમંત્રીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા મહા રકતદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જે અનુસાર 1 લાખ રક્ત યુનિટ એકત્ર કરીને આ અભિયાનને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળે તે માટે રાજ્યભરમાં આ શિબિરમાં કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ જોડાયા હતા. રક્તદાતાઓનું ઉત્સાહવર્ધન કરવા માટે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ doctor Jayprakash Soni, Vadodara municipal commissioner Arun Mahesh Babu, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ રંજના ઠક્કર સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જયપ્રકાશ સોનીએ આ કાર્યક્રમનું આયોજન કરવા બદલ કર્મચારી મહામંડળ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો આભાર માન્યો હતો.
આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિનના ઉપલક્ષ્યમાં આજે મહારક્તદાન પૂરા ગુજરાતમાં મોટા પાયે આ કાર્યક્રમ આયોજિત થયો છે. વડોદરા શહેરમાં પણ લગભગ 16 સ્થાન ઉપર આજે મહારક્તદાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માધ્યમથી પણ શિક્ષકો દ્વારા આ મહારક્તદાન કેમ્પ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મધ્યવર્તી સ્કૂલ ખાતે આયોજિત થયો છે. લગભગ 1 લાખથી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કરવાનું લક્ષ્યાંક સાથે કર્મચારી મંડળ ચાલી રહ્યા છે અને મને પૂરેપૂરી ખાતરી છે આ લક્ષ્યાંક પૂર્ણ થવાનો છે. લગભગ 1,26,000 લોકોના ગઈકાલ સાંજ સુધી રજીસ્ટ્રેશન આ બાબતના થયા છે. સેવા પરમો ધર્મ જે સૂત્ર છે નરેન્દ્રભાઈનું, એને ચરિતાર્થ કરવા માટે એક સેવાનું ઉત્તમ કાર્ય એટલે રક્તદાન, અને રક્તદાનથી બીજા મનુષ્યની આપણે સેવા કરતા હોઈએ છીએ. નર સેવા એ જ નારાયણ સેવા, આવા ઉત્તમ સૂત્ર સાથે આ મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર પણ આ અવસરે બધાની સાથે મળીને આ મહારક્તદાન સફળ થાય એના માટે પ્રયાસરત છે અને જેટલા પણ સદસ્યો આ કાર્યક્રમ સાથે જોડાયેલા છે સૌને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પેન્ટિંગ પણ બનાવવામાં આવ્યું હતું, જેને નિહાળીને મહાનુભાવો પણ મંત્રમુગ્ધ થઈ ઉઠ્યા હતા. આ મહા રક્તદાન શિબિરમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જાતે રક્તદાન કરીને નવો ચીલો છાતર્યો હતો.
સામાન્યતઃ આમંત્રિતો જે કાર્યક્રમમાં ઉપસ્થિત થાય છે તેમાં ભાગ લઈને સામાજિક સંદેશો આપે છે, એને સુંદર પ્રતિસાદ પણ સાંપડતો હોય છે. ત્યારે આ મહા રક્તદાન શિબિરમાં ભાગ લઈને જીવન માટે અત્યંત જરૂરી એવા રક્તદાન કરીને અન્યના જીવનને બચાવી શકાશે એવી શુભ ભાવના મ્યુનિસિપલ કમિશનર દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.
જે વડોદરાવાસીઓ તરફથી એક બહુ સારું કાર્યક્રમ થઈ રહ્યા છે. સ્ટેટ એમ્પ્લોઈઝના ફેડરેશન દ્વારા, શિક્ષણ સમિતિ દ્વારા બહુ સારું પહેલ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના બર્થડેને નિમિત્તે આ એક સારું પહેલ લઈ રહ્યા છે. આ સારું પહેલ થતાં વડોદરાવાસીઓને હું અપીલ કરીશ કે અહીંયા એક વર્લ્ડ રેકોર્ડ પણ કરવાનું એ લોકો આયોજન કર્યું છે, એટલે આને પૂરું સપોર્ટ કરવું જોઈએ. ઘણા બધા લોકો sickle cell anaemia, thalassemia, otherwise એક્સિડન્ટ્સના કારણે મરણ પામતા હોય છે. આ લોકોને જાન બચાવવા માટે અને જીવનદાન કરવા માટે બહુ સારું સપોર્ટ રહેશે, એટલે આ સારું ઇનિશિયેટિવને અમે બિરદાવીએ છીએ. અને આવનારા દિવસોમાં આ ફક્ત બ્લડ રેકોર્ડ, વર્લ્ડ રેકોર્ડ માટે નથી, પણ જીવનદાન પણ માટે કંઈ પણ આપણે પહેલ લેવું જોઈએ. તમામને અમે પ્રોત્સાહન આપવું જોઈએ. એ હું કહીને હું તમામને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું.
દીકરી પેન્ટિંગ કરી રહી છે મોદીજીનું.
પેઇન્ટિંગ ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટરનું કરી રહ્યા છે, એમને પણ અમે શુભેચ્છા પાઠવ્યા હતા. સારું ઇનિશિયેટિવ છે, એ સારું મેસેજ પણ જશે અને હું પણ આજે રક્તદાન કરવાના છું એક સારું મેસેજ માટે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.